રમેશભાઈ જસમતભાઈ તળાવિયા મારું નામ છે. આજથી આશરે હું 15 વર્ષ પહેલાં અહીંયા rajkotમાં આવેલો હતો બિઝનેસ કરવા માટે, અને રાજુભાઈ ઉર્ફ રાજેશભાઈ shilu તેમજ તેનો ભાઈ સુરેશભાઈ અને મુકેશભાઈ, આનો મારે સંપર્ક થયેલો. અને હું મારો રેગ્યુલર બિઝનેસ માધવ થ્રેડનો કરતો હતો. માધવ થ્રેડનો બિઝનેસ કરતો હતો અને એમાં પછી એ લોકોએ ભાગીદારી કરવા માટેનું પ્રપોઝલ મને કરેલું અને એ રીતે સંબંધો વ્યવસ્થિત હતા અને એ રીતે આમ તો આગળ હાલતું હતું. ચીટિંગમાં એવું એ લોકોએ કર્યું છે કે ભાગીદાર થવા માટે પહેલાં કરાર કરી લીધો, પાર્ટનરશીપ did બનાવી લીધી એ લોકોએ. અને મારી જે પ્રોપર્ટી હતી, માધવ થ્રેડની જે એસેટ હતી એ 1 કરોડની આસપાસની હતી. એના અમે 85 લાખ રૂપિયા માર્કેટ વેલ્યુ ગણી. માર્કેટ વેલ્યુ ગણીને એટલે એના પણ 85 લાખ ઇન્વેસ્ટ કરવાના હતા ભેગા. અને એ લોકોએ ઇન્વેસ્ટ કર્યા નથી જે હાલની તારીખ સુધી પણ કોઈ પણ એક પણ રૂપિયો હજી એને ઇન્વેસ્ટ નથી કર્યો. અને એ અરસામાં એને કંઈક રૂપિયાની જરૂરિયાત હોવાથી મારી ઓફિસ જે હતી કોઠારિયા રોડ ઉપર રામ પેલેસ કોમ્પ્લેક્સમાં, અને એ કોમ્પ્લેક્સનું ઓફિસના દસ્તાવેજ માગીને એને એવું કીધું કે મારે થોડાક મહિના રૂપિયાની જરૂરિયાત છે તો તમે મોર્ગેજ માટે મને આપો. એટલે મેં મિત્રતાના દાવે એને આપેલી અને એ લોકોએ એમાં બીજી ત્રીજી પ્રકારની લોનનું આ તે બધું ગેરરીતિ કરેલી છે, જેની આજ દિન સુધી મને કોઈ પણ કાંઈ જાણ નથી. અને મારી દુકાનની શું અત્યારે કન્ડિશન છે એ પણ મને ખ્યાલ નથી. અને મારો જે પણ કાંઈ માલ હતો એ પછી એનો જે બામણબોરનો ગોડાઉન છે, રાજુભાઈ ઉર્ફે રાજેશભાઈ શીલુનો ગોડાઉન, એમાં એને ફેરવેલો હતો મશીનરી ને માલ સામાન બધું, કે ત્યાં પછી અમારે રેગ્યુલર થ્રેડનો બિઝનેસ આગળ વધારવાનો હતો, એ પણ એ લોકોએ કાંઈ વધાર્યો નથી. અને એ અરસામાં કંઈક એના ભાઈ સુરેશભાઈ છે એ ક્યાંક rajkot શહેર મૂકીને વહી ગયેલા હતા અને ફોન પણ લાગતો નહીં. એટલે અમે પછી રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી અને એને મિટિંગ માટે અમને બોલાવ્યો મેટ્રો પ્લાઝામાં ત્રિકોણ બાગ. ત્યાં અમે ગયા તો રાજુભાઈ ઉર્ફે રાજેશભાઈ શીલુએ એવું અમને જણાવેલ કે મારા ભાઈની માથે અત્યારે કરોડોનું દેવું છે, તમે જો કાંઈ પણ એની પાસે પેમેન્ટની ઉઘરાણી કે એની ઇન્વેસ્ટ કરવાનું કહેશો તો મારા જેવો બીજી કક્ષાનો માણસ તમને ક્યાંય જોવા નહીં મળે. અને મારી પોલીસમાં બધી જગ્યાએ વગ છે, તમારા જો કોઈ પણ કાંઈ કેસ કબાડા પણ કરશો તો પણ હું તમને ક્યાંય ફાવવા નહીં દઉં. એટલે આ રીતના અમને અનેક પ્રકારની ધાક ધમકીઓ મને તેમજ મારા પિતાશ્રી તેમજ બીજા વડીલોને અમને રૂબરૂમાં ધમકી આપેલી હતી એની જ ઓફિસની અંદર. અને પેમેન્ટ બારાનું હજી હાલની તારીખે પણ એની ઇન્વેસ્ટનું કોઈ પણ જાતનું કાંઈ કીધું જ નથી, ક્યારે પણ એ વાત જ નથી કરતા. અને મારો જે પણ કાંઈ મરણ મૂડી સમજો કે મારી કમાઉ મૂડી સમજો, એ બધું જ એના ગોડાઉનમાં હાલ અત્યારે એને રાખેલું છે અને હજી ઇન્વેસ્ટ નથી કરતા અને બધું અહીંયા એના જ ગોડાઉનમાં રાખ્યું છે અને અવારનવાર ધાક ધમકીઓ આપે છે. બસ હું ખાલી એટલું જ ઈચ્છું છું કે મારા જેવા ઘણા લોકોને એને છે ને શિકાર બનાવ્યો છે, ઘણા લોકો સાથે ફ્રોડ, ચીટિંગ વગેરે ઘણું બધું એને કરેલું છે. પણ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે બધા લોકો સામે આવો અને આવા ભ્રષ્ટ જે ગેરરીતિ કરે છે, ચીટિંગ કરે છે, એને દુનિયામાં ઉજાગર કરો કે આ લોકોનું ખોટું છે. ખોટે ખોટા તમે પીડાઓમાં સામે આવીને બધા ખુલાસો કરો. જે તે કમ્પ્લેનું, ફરિયાદો જે પણ કાંઈ કરવાનું થતું હોય આપણે બધા કરીએ મળીને. કોઈ પણ વસ્તુ એને ક્યાંય થવા જ નથી દીધી અત્યાર સુધી. ના, પણ આપણે કરવા જાય તો અગાઉથી જ ત્યાં હોય જ કે અમે ભાઈ આ કેસ લેવામાં આવશે નહીં. કોર્ટમાં નહીં, પોલીસમાં જ અમે ગયેલા હતા જે તે સમયે, ત્યારે એને કોઈ પણ વસ્તુ કાંઈ હાલવા નથી દીધી. પછી કોર્ટનો તો પ્રશ્ન જ ક્યાં આવતો હતો આમાં? મારવાની ને બધી એને ધમકી આપેલી જ હતી, કારણ કે એની વગજ એવડી છે કે એ અમને લોકોને ખબર છે. ના, પણ એ સાહેબ કાયદા કાનૂન છે, બરોબર છે, એક સંવિધાન સારું છે, આપણે માનીએ છીએ, પણ ગમે વસ્તુ બની જાય પછી એની વસ્તુ થાય છે એવું મારા ધ્યાનમાં માનવા મુજબનું હતું. એટલે અમે પછી આગળ કોઈ નહોતી એવી કાર્યવાહી લીધી.